Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
યાત્રાધામ અંબાજીમાં ત્રણ લાખ કિલો ઉપરાંત પ્રસાદ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું. મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓને મોહનથાળનો પ્રસાદ મળી રહે તે માટે પ્રસાદ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. યાત્રાધામ અંબાજી ખાતે ભરાનાર ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓને મોહનથાળનો પ્રસાદ મળી રહે તે માટે પ્રસાદ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્રણ લાખ કિલો ઉપરાંત પ્રસાદ બનાવવાનું આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. મોહનથાળ માટે નેવું હજાર કિલો બેસન, એક લાખ પાંત્રીસ હજાર કિલો ખાંડ, સડસઠ હજાર કિલો શુદ્ધ ઘી સહિત એકસો એંસી કિલો ઇલાયચીનો વપરાશ. પ્રસાદની માંગ સંતોષવા માટે ત્રણ લાખ કિલો ઉપરાંત પ્રસાદ બનાવવાનું આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે મોહનથાળ માટે નેવું હજાર કિલો બેસન, એક લાખ પાંત્રીસ હજાર કિલો ખાંડ, સડસઠ હજાર કિલો શુદ્ધ ઘી સહિત એકસો એંસી કિલો ઇલાયચીનો વપરાશ કરવામાં આવશે. Pavan Express, અંબાજી.
પ્રસાદ બનાવવાની કામગીરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. આજે અંદાજિત એકાવન ઘાણ એટલે કે સોળ હજાર પાંચસો ને પંચોતેર કિલો મોહનથાળનો પ્રસાદ બનાવવામાં આવશે. આ સાથે સમગ્ર ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંદાજિત એક હજારથી બારસો ઘાણ જેટલો મહાપ્રસાદ બનાવવાની તૈયારી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે.